હે, આ તો સત્તર સુધી ગયા બાપુ.
તાણે તો ભાઈ. હા હે આયુ આયુ.
વાહને તો કોણ છો ભાઈ? હે, અરે બટા, તાર મમ્મી ઘર હમું કરે હે અને આપણા બેને કાઢી મેલ્યા હે, તગડી મેલ્યા કે જવું બારે રમજો.
હમ.
તો હેને આપણે વાઘ બકરા રમબી હો. એટલે વાઘ તારે રાખવા કે બકરા?
વાઘ.
વાઘ રાખવા હે? હારું હેડ, બકરા મારા હો. એ હારું હેડ તાન. એ લે, આ બકરું મારું અહીં આવ્યું.
તો મારો વાઘ આ આવ્યો.
એ મારું બકરું આનકોર આવ્યું.
તો બકરું મળી ગયું.
અને એ મારું બકરું તો મારી નાખ્યું મારા બેટે છોકરે. એ આવો આવો બાપુ, આવો ટીનાજી બાપુ, આવો આવો.
ભરતજી એનું છોકરું બેઠા લાગે છે, ઘરે કાઢી મેલ્યા છું.
એવું જ લાગે. હેડો જાતા રહી.
ના ના ના, જાતા નહીં.
હા હેડો.
ભેગા જ થઈએ. હવે ભરતજી શું કહો?
હા, મજામાં મજામાં, બહુ મજામાં મજા.
મજા ને?
બે બે બે, આવો આવો.
હા હા, બે બે.
ભલા ભૂલા પડી ગયા તમે?
એટલે આ ભૂલા પડે શું કરે?
એમ એવું શું હતું બાપુ, કહો, ચમ આનકોર આયા ફરતા ફરતા?
હા જાતા તા ફરતા ફરતા.
આ તો તમને બે જણા જોયા તો ભરતજી તમે બેઠા ગુલાબ ચાવલ
એ ભોડવા નવા દાડા ચાલે છે ને, તે આ બૈરા છોકરો ઘરમાં કરે બૈરા, તે અમે આવતા હતા આડા, તે મને છોકરાને કે તમે જાઓ ક્ષેત્રે જઈને બેસજો બે જણા.
હોય. હા બરોબર.
તે ઘરે કાઢી મેલ્યા.
કાઢી જ બેઠા ઘરે
તમે આઈને બેઠા ને વાઘ બકરે રમબી છે.
રમબો.
અને હે બાપુ,
હા
આ નવા દાડા ચાલે છે તે આ બધા કાળી ચૌદના દાડા ભૂત સાધવા જાય છે, તે આ સાચું હશે?
હા હા. અલા કઈ ને બધું ખોટું હોય ભલો.
હે
ભૂત ભૂત હોતા છે કોઈ જોયા તમે?
અલ્યા બાપુ હોય.
અલ્યા ના હોય બધું ટીનાજી, ભૂત ભૂત તમે જોયા કોઈ દાડો?
અલા એ ટીનાજી,
અલ્યા ભાઈ તમને ખબર નહીં હોય, મેં જોયેલું હેલો.
ચાકર જોયું તમે?
સાધવા જાનારેલા હે ને આમ ગલોટિયા ખાતા દોડતા હતા.
અલા ના ખાય, કોઈ દી ભૂત ના હોય ભડો,
હા ભૂત ભૂત જોયા જ નહીં કોઈ દાડો.
તમે નહીં માનો બાપુ.
ભૂત હોતા છે ને કોઈ દાડો.
આ બધી ખોટી વાત.
અલ્યા કેટલા ના લેખા બગડી ગયેલા હે.
હમ
હવે કાળી ચૌદ ના દાડે બધા કહેતા હોય કે આમ શ્યામ મેર મેરે લઈને મામા ફરતા હોય, બધા સાચા હશે ભડો?
ખાતા જ હોય.
ના હોય સાચા.
અલ્યા
અમે તો
ના હોય બધો
તમે જોયેલું નહીં હોય તો
અમે તો માનતા જ નહીં.
તાણે.
તમે જોયેલું ખરું કે
અમે આ કાયમ શ્યામમાં રહેવી. હેલે બાપુ, કાયમ શ્યામમાં રહેવી આપણે.
હા
આપણે કોઈ દી ભૂત ભાર્યા?
કશું ભાર્યું નહીં.
હે, ભૂત અમારે સામે ના આવે.
આ સણિયા ટુવર રાતે જઈએ તો કુદર જોયું નહીં
હા, કોઈ દર જોયું ને ભૂત અમારી સામે ના આવે.
તો પછી.
એ તો આવે તાણે ખબર પડે.
એટલે કશું ના આવે ટીનાજી પડું. અને અમે ના બી આવી, સામે આવે ને તોય ના બી આવી.
અલ્યા તમારી જેમ ઓલા લાભુ ભુવાજી રહ્યા ને,
હા
હા
ઓલા ડોંગરીમાંના ભુવાજી,
હા
ઓવે
એ તમે કદાચ ઓળખતા હશે.
હા, ઓળખ્યું.
ઓવે ઓવે.
આમ આમ ઓલો શેડ આમ ઓલી બાજુ રહે ને.
એ ભૂત ભારી ગયા હતા દીદી,
હા,
હમ
હજુ ખાટલામાં ઊભા નથી શકતા.
તે તો કાયમનો ફૂસકણ હે, કાયમનો ફૂસકણ હી રહી.
ઓય
ઈ તો આમ તો આમ તો ખાલી વાળ ખખડે ને તોય બિયા હે.
ના ના, એટલે પણ પોસ્કણ હોય તો બધો સાધવા જાય જ નહીં ને.
ઈ તો કોક હંગાત જીવ હશે, એના બરમન બરમન જીવ હશે.
ના હોય,
ઓય
હા, ન કે એકલું તો જાય જ નહીં રહ્યું. ફૂસકણ જબર હે.
તમે ભલે કહેતા હોય, આપણે તો માનવી ભૂતે.
અમે તમે તો માનતા નહીં બાપુ, તમે માનો?
આમાં માનતા જ નહીં. અમે ભૂત ના, ભૂત ભૂત હોય જ નહીં, કઈ કશું જ ના હોય.
હે, તા ભૂત હોય કોઈ દાડો? તારે આ
એવું એમ?
બધા તમે તો આ તો ટીના જઈને બધા વાતું કરે ખાલી ખાલી.
તો બધા અમથા વાતું કરે હે. અમે બિયા બી.
તાણે બધા ભૂત જોયા હે?
આપણે તો કોઈ જો સેમમાં જવાનું હતું નહીં, આપણે નહીં
હા,
ના,
જોયેલું.
તમે નહીં, અમે કાયમ સેમ જ રહેતા હોય.
પણ આપણે ક્યાં બધા વાતો કરે કે ભૂત હોય,
અરે ના હોય, ના હોય.
કશું ના હોય.
અને એમાં આ નવા દાડાના તો વસ્તી એમ વાતો બહુ કરે કે સેમમાં બેમાં રાતે જવાય નહીં.
હા,
એ તો વસ્તી આ બધી ખોટી હે, આ વાતું બાતું કઈ ના કરે.
અલા કશું ના હોય ટીનાજી.
ભૂત હોય તો વાતું કરે.
એમ કરીને આપણે બીવરાવાનું કરતી હોય આ વસ્તી.
તાણે
એમ કે આ સેમમાં ના જાય ને તો અમારે જે કરવું હોય થાય સેમમાં.
એવું
હા,
હોય
આપણે તો માન, આપણે તો માનવી ભૂત હોય.
ભૂત ના હોય. અને આપણે ભૂતમાં માનતા જ નહીં. તમે માનો બાપુ?
તો ભાઈ હું માનતો જ નહીં, કીધું જ ખરું.
હે, તમે બીઓ?
હું બીવ જ નહીં.
હું એ ના બીવું.
અહીં આવે તો ના બીવું.
તાણે ભૂત આમ આવે ને તોય ના બીવું.
તો એમાં શું બીવાનું હોય?
તાણે
જબર કહેવાય, તમે તો માણસો બિયાતા નહીં કે
તો આમાં ત્યાં થોડું બીવાનું.
ના બીયા બી અમે
આમ કોઈ દી જોયેલું આમ
જોયેલું નહીં.
તાણે?
પણ ભૂત હોય તો જોઈએ ને.
આપણે એક દાડો બે જણા ગયા હતા નહીં,
હોય પૂછો ખાલી.
પેલા આપણે, અરે બર્યું શું નામ એમનું, સમરૂભાઈના શેતર ની વાડ હતી કે નહીં, એની જોડે આપણે હેડે જતા ખડખડ ખડખડ ખખડતી હતી નહીં?
હોય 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 બહુ હતી,
આપણે જોયું શું હતું, મય કું હતી પૂછજો.
એટલે આ સમરો ભાઈ એક દાડા
અને અમે ના, અમે તેથી બિન નેહરી ગયા હોત તો અમે અમને એમ થોત કાંઈ ભૂત હે.
પણ અહીંયા તો થાય જ છે.
કશું થાતું નહીં ભોડો.
સમરો ભાઈએ કોઈ દી રાત નહીં રહેતા અહીંયા.
કશું થતું નહીં.
અલ્યા નહીં થાતું. અલ્યા આપણે બેને જોયું તું ને બાપુ, હે
તો અમે જોયું તું જ ને તાણે.
સમરો ભાઈએ હાલ દે ભાગું, રાતે જવું પડે એટલે.
શું હતું, કું હતી કે નહીં અંદર? અરે અહીંયા તો હું જ રહું ભોડો, એની જોડે શેતર રહ્યું કે નહીં,
તો
હોય એમ.
સમરૂ બન્યા શેતર જોડે હું રહું છું. હા, લો મને બીક લાગતી હોય તો હું હેડું ખરો?
સમરૂ ભાઈ એક દાડો આયા હતા કે ટીનાજી રાખો ને બુડો ભાગું, પણ મેં કીધું આપણને લાગે બી ખોટું તમારું ખેતર હું ના રાખું, હું તો બી એવું ખોટું કેવું.
હા હા હા, એટલે તમે બિયાતા છો એટલે તમે, અને અમે તો ના બિયા બી.
હા, એટલે તમને ના આલ્યું, અમે રાખ્યું ભાઈ બે જણા ભાગમાં.
તાણે અમે તો ના બિયા
એવું હે,
તાણે
બી.
જબર કહેવાય.
અમે ભાઈ ભાગમાં રાખ્યું.
મેન બાપુ બેન ભાગ.
ભરતજી, એટલે આ ભોડો જે ભૂતનું ભોડું આવે કે નહીં, એ ભોડું ભૂતે મને આ લીધું હોય.
હા બોલો બાપુ. હા, એવું ભૂતનું બોડું.
એ તાણે એ ભૂતનું ભોડું રહ્યું કે નહીં, એ લઈને હું આગળ ખેતરમાં રખડ્યો ચણ્યા.
હા હા, ઓહો હો હો, અને તોય નતા થાક્યા.
બોલો, તોય ના સાચ્યો.
જુઓ ટીનાજી જુઓ.
હા, નકરા ગપ્પા મારે પડો.
અરે બાપુ તમે એ શું વાત કરો છો?
તો
હું પમદી હેડીને જાતો હતો ને તો વચ્ચે મહાણિયા આવે, તો એ મહાણિયામાં ભૂત પાલટી કરીને બેઠા હતા.
હા, ના હોય એવું, ના હોય,
હા, અને બોડો આ લગતે અમારા ગામ હે ને, એ સમોસા ને પેડા લાયા હતા ભૂત.
હોય ના હોય.
હા, તો મેં એમના ભેગું નાસ્તો કર્યો,
વાહ વાહ,
શું વાત છે?
તાણે ભેગે બે નાસ્તો કર્યો. વધ્યો એ પા હું તો શેતર લઈ ગયો અને હવારમાં ખાધો.
વાહ ભાઈ વાહ, તો તમે ખરા કહેવાય.
ભૂત ભેગો નાસ્તો કર્યો મેં
જબરજસ્ત કહેવાય.
હા, તો જબરજસ્ત કહેવાય,
તાણે.
ઓછા ફાંકા મારા, ઓછા મારા બે જણા
વાત સાચી છે. એટલે ભરતજી, પૂરો એક દાડો મારા જોડે ભૂત આવ્યું હતું ને, તો ભૂતે ખાલી આમ મને ઈશારો કર્યો કે નહીં, મેં ખાલી એક આંકડો કર્યો, ભૂત તો દોડી હેડ્યું, ઊભું ના રહીને જોડે તાણે ઊભું જ ના રહે આપણી જોડે, આપણે આંકડો જીવો ખાલી.
હા બોલો બાપુ. હા હા, ઓહો હો હો, એવું હે? જો ટીનાજી, અરે બાપુ તમે શું વાત કરો છો?
જબર કહેવાય.
હા
હું ખાટલા સૂતો તો તે ભૂત આમ મેં આમ આમ જોયું કે નહીં તો ભૂત ઉભેલું, તો મેં તો ભૂતને બોલાયું અને બોલીને અમે આખો આખી રાત વાઘ બકરા રમ્યા.
હા હા, બરોબર. ના હોય,
હા, અને હવારમાં દાંતણ કરીને ચા પીને ભૂત જ્યું તાણે.
ના હોય, શું વાત કરો?
અલ્યા ઓછા મારો ફાંકા, ઓછા મારો. અલ્યા મારા બેટા, આ બે જણા ફાંકા એવો મારે છે ને, મારે તો મગજ ફાટી ગયું. પણ આમને વિચારવી તો પડશે જ. આમને એક ઓલી જગ્યાએ મેકલવા હે અને એવા બીવરાવા હે ને, પછી એમની ખબર પડે સાચી. આમના માટે કંઈક તો કરવું પડશે આઈડિયા. ના ભરતજી બાપુ, આ મારે જો ફોન આવ્યો, તમે એક કામ કરો, બે હું ઘડીક લઈને આવું પાછો.
હા બોલો. હા હા, એવું કરું?
સારું સારું,
અરે હા પપ્પા આવજો.
હા અને બેહજો, હું આવું જ છું. અરે પાકું બોડો કીધું એટલે આવી ગયું.
એ હા હો ટીનાજી,
હા એમ.
હો
એ હા.
અરે હારું,
બેહો તા.
લો બાપુ, આપણે વાઘ બકરી રમી બે જણા.
હવે આપણે રમવાનું ચાલુ જ રાખો.
ના નભણજી, શું કરો હોય?
અરે હો ને ટીનાજી, આ રહ્યા.
ના નભણજી, અલ્યા ભોડો હાલ ઓલાહીને આવતો હતો ને હું, તે ભરતજી ને બાપુ બે બેઠા હતા,
હા બોલો ટીનાજી. હે તે શું કરે હતા?
વાત જ જવા દો.
કેમ
ઓડો એવા લવાડા સડી લેલા ને તે એવા ગપ્પા મારે છે ને બે જણા,
તે તે શું ગપ્પા મારતા હતા? કોત ક્યાં?
મગજ પકવી નાખ્યું. મારે શું ઓલો કે ભૂત હોય નહીં, મેં તો મેં હું કે હું ભૂથી ના બેવું, તો કે હું ના બેવું.
હા, ત્યાં તમને ક્યાં ખબર, આપણે ઓલો મહાણિયા રહ્યા નહીં, અહીંયા લઈ જાય એટલે ભલ ભલા દોડી હેડે.
હે ના હોય એટલું બધું હે તો આમને એવી વિચારવી પડશે.
હા એવું હે, વિતાડી પડશે ને તો હાલો તો.
આમને એવો આઈડિયા કરો.
હા કહી દો, શું કહું, આપણે પ્રોગ્રામ રાખવાનો સમોસાનો, પાર્ટી રાખવાની, આજે હારે ખવડાવે
હે પાર્ટી જે હારે ખવડાવે અને નહીં બીએત મારા આપણા પાર્ટી દેવી પડશે.
તો આપણે દઈ દે હું.
દઈ દેવું ને તો બરોબર, નકર મારા બેટા છેતરી જાય બીજાના.
હા બરોબર ને? હા ના, આપણે જાય અહીંયા કણે કેવા નહીં બિયા હતા.
એક તો કે હું ભૂતનું માથું લઈને ફરતો હતો આખી રાત ને.
એ તો ભલે ગમે માથા લઈને ફરતા હોય તો અહીંયા મહાણિયા અહીંયા કણ જાય જ નહીં, એટલે માથું હોય તો ગમે હોય તો તોડાઈ અહીંયા.
હા એવું તો પછી તો એમને કઈક ગોઠવવી.
હા હા, ઓલા લાભુજીના નતા તોડાયા?
એટલે આપોજી દીદી ગલતિયા ખાતા ખાતા જ ગયા હતા.
હા, અહીંયા કણે એમને તો હજુ ખબર હે અમને.
તો એક કામ કરો, હવે આપણે બે જણા જાવી અને એમને પ્લાન બનાવીને આ પ્લાનમાં ફસાવી અને હેડો
જાય હેણો ફસાઈ દે વરી. હેણો હેણો તાંતી નાજી એમની અંદર.
હેડો.
હા બેઠા બે જણા જુઓ.
આ બેઠા આ બાપુ બધા
હા એને બેઠા ભૂલો.
ઓહો,
આવો
એ આવો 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 ટીનાજી, આવો આવો.
તમે બાપુ હારું ને
અરે તમે તો આયા પણ નો હવે કે નહીં આયા?
તમે ભરતજી. હા,
એટલે હું આયા કે હેડો ચી બાજ જાઓ તમે તો લેતા જાઓ હેડો.
બેહો ના ગાજી, બેહો બેહો.
હા, એ વાત સાચી તમારી. સારું કેવું લાયા છે.
વાતો કરે ને
હે
હા, એ વાત સાચી.
કે હું ના બીવું, આ કે હું ના બીવું.
નાચ બિયા બી બોલો.
તે વાત આવતા આવતા નવગણજી વાત થઈ.
હા, અમે થોડા બી
હા, અને શેને બિયા બનું?
પછી તો પૂછે નવઘણજી ને,
ના નો ગણજી,
તમે એમ કહેતા કે ભૂતથી ના બી આવી ના બી આવી
નાચ બિયા બી ને પૂછો.
પણ નવઘણજી, પણ કોઈ દાડો ભૂત હોય ખરા?
એટલે અલા ભલભલા દોડી હેડ્યા હે
ના, ચા કન દોડી આડ્યા બુડો. હું અમે તો બુડા બુડા લઈને રખડતા હતા અમે.
તો એણો મહાણિયામાં લઈ જુદો અહીંયા કણે.
ના હોય
અરે બાપુ, આપણે
આ લાભુજી બધા દોડી હેડ્યા હતા તારે
એવું? અમે તો હજી જોયા નહીં.
હવે લાભુજી તો પુષ્કળ હે, એ અમથું આમ વાદળું વાર ખખડાવે ને તોય ભૂતેમ શેરી જાય.
તો આપણે આજે શરત નહીં હેડો, શરત લગાવી.
અરે લગાવો શરત, લગાવે ને બાપુ શરત.
અરે લગાવો છો તમ તારે
તમે એવા ફાંકા મારતા હે તો જો ઓલા કંઠેવાળા ખેતર
હા હા, અરે કંધેરવાળા ખેતર જઈને આવી બોલો શું શરત?
શરત જો એ તમે પાછા આવો તો મારે સમોસા ખવડાવવાના, પાર્ટી રાખવી પડે
હા હા, પાલટી છે આપણા ચાર જણાની.
ચાર જણાની.
હા બાપુ, મંજૂર ને આપણે?
મંજુ. અને જો
તમે ના પાછા આવો તો કોણ ખવડાવશે?
પાછા તો અમે આવશું, પણ બિયા વગર પાછા આવશું.
અમે પાછા આવીએ,
બી વગર.
હા,
હા, બિયા વગર ના બી ના બી
અને બી ના આવશો તો
ના બી આવીએ.
અરે આજે છે ને આપડે સમોસા ખવડાવવા રહેશે ને બે મોતરી જવાના છે,
અમને.
આ એવું હોય એમ જ થવાનું. તો
એટલે આ
એવું જ થવાનું.
અલ્યા બાપુ, આ પડવાના નહીં હમણાં, આ પાર્ટી નહીં
આ બે જણા જો લઈ આવ્યા તાણે
અમે બે નહીં,
પડવાના.
આ લેવા
તમે બે લઈ અડે હો.
અલા નોગણજી, એવા તો ભૂત અમે ઘણા જોઈ નાખ્યા.
શું
આ બાપ,
એટલે તમે જોયા નહીં હોય કંઠેર વાળા ભલભલા દોડી આડ્યા હે.
અલા બાપુ, આ માન છે ને, તમે માથું લઈને ફરતા ને બાપુ,
પણ એક કામ કરો, એ ભરતજી નવઘણજી, એક કામ
બામે માથું લઈને ફરતા.
હા
કરો, આજ રાતે ગોઠવો,
હા, રાતે ગોઠવી
બરોબર.
ગોઠવી રાતે.
તમારે રાતે આવી જવાનું.
પણ સમોસા ખવડાવવા પડશે હો.
એ તો પાર્ટી તો પાર્ટી.
હા, અમે જો બી ના બી, ટીનાજી વાત આપો મારી,
હા, પાર્ટીમાં હોય.
હમ
અમે જો બી ના બી તો સમોસા અમારે ખવડાવવાના,
હા તમે બી ના
હા,
અને બી ના બી અમે અમે બાપુ બે
આયા ખબર પડી.
આમાં
તો સમોસા
એ તો તમે ધોળીને
ના બી
તો અમે
આવતા હશે એટલે.
તમારે ખવડાવવાના.
ખવડાવશું.
હા,
હે નવઘણજી, કહું ધોળીને આવતા હશે એટલે હાંફી ગયા છે, અમને નહીં ખબર પડે
હા હા, તો પણ સમોસા ખવડાવવા પડે ને અમને.
એ તો ખવડાવશું તમ તારે અમે, પણ અમે હાફ્યું બાફ્યું નહીં બરોબર.
તો પછી.
અમે બિન નહીં આવે, તમારે બિન ખવડાવો પડશે.
હા, તો અમે ખવડાવશું.
હા એમ.
ના એ તો પાકું, અમારું પાકું બરોબર.
સાચું ને?
અમને અમને ચારે ને ખવડાવવા પડે હો.
ચારે ખવડાવી.
હા
જો ભરતજી, તમે ગુચ્ચિયા ના કરતા.
હા, બોલો ને ગાજી. અરે ગુચ્ચિયા ના કરવી.
જો તમે ટાઈમ આલું બાર વાગે જવાનું ફીર, ગુચ્ચિયા નહીં કરવાનો
હા હા, ના કરવી ગુચ્ચિયા. અરે જઈને આપી અમે.
અને તમે એમ નહીં, અહીંયા તમે એક એક નિશાનની મિલી લાવજો બા
હા,
હોય.
એવી.
નિશાની
એટલે આ નિશાની તો અમે મેલ દો અમારી રીતે, શું ટેન્શન લો તમે?
હા એમ જો અત્યારે તો અહીંયા કઈ હશે નહીં નવઘણજી, પણ અહીંયા તમારે ઈટારાનું આવડી ઢગલી કરીને આવવાનું.
હા હા, અત્યારે કઈ નહીં.
એ તો અમે સવારમાં જોઈ લેવું બે જણા.
હા હા
એ તો કશો વાંધો નહીં,
સારું, સવારમાં જોઈ લેજો, ઢગલી હશે એ ત્યારે.
હા એ તો અમે જોશું.
હા, ગુચ્ચિયા ના કરતા હો.
ગુચ્ચિયા નહીં કરવી અમે.
અમે ગુચ્ચા નહીં કરીએ, પણ તમે ના કરતા.
અમે નહીં કરી ગુચ્ચિયા.
તમે જો સમોસા ખવડાવું ભરે જો.
હા એમ,
હા, ખવડાવશું.
હા, શું કેવું બાપુ?
હા એમ.
સારું હેડો, બાર વાગે પાકું ને
બાર વાગે બાપુ.
બાર વાગે પાકું ને
તો અમે બે હવે જાય બરોબર.
હા જાઓ તમે તાર.
અમે જાવી તો. ભરતજી હવે તમે છેતરતા નહીં હો.
હા બોલો. અરે ના છેતરાબી, તમે કોઈ નિશાની કરીને આવશો.
હા તો બાર વાગે ટાઈમે જાજો તો અમે જાવી તો અમે આવજો હો.
અરે ટાઈમે ટાઈમે. હા જાઓ, આવજો આવજો આવજો.
હા
હા જાજો, તમે છેતરતા નહીં.
અરે ના છેતરવી
હા
હા એમ નકર સમોસા નહીં ભરો.
હો. અરે ના છેતરવી તમે તાર.
હા હા હા, પણ તમે સવાર જાજો જોવા બા બે જણા
હા એમ. હા હા
તમે નિશાની જોવા જાજો પાહા.
ટીનાજી બે હો.
હે લખુજી, અહીં ભરે એક વાત કહું.
હા હા કો.
આર્યા ને હવે જાય ના જાય ની શું ગેરંટી બાર વાગે?
હમ આપણે ખબર બે જણાને રાખવાની, સમજ્યા કે નહીં?
હા એ વાત સાચી, નકર આ તો મારા બેટા છેતરી જાય બે જણા
ખબર રાખો જ નહીં. તમારે આમ હંતી રહેવાનું, હું આમ હંતી રહી, ખબર રાખવી.
તો જ થાય.
માર્ગે ઓઠે હંતી રહેવાનું, આપણે ખબર રાખવાની.
હમ
અને આપણે શું કરવાનું, નિશાની પેલા જોઈ આવવાની.
હવે એ તો વાત સાચી. અને આ બધા વહેલા તો નહીં જાય.
ખબર તો અમને રાખવી પડે, નકર આ ક્ષેત્ર વહેલા તો એ તમે કહો ને બાર વાગ્યાનું કે ને અમે હાથમાં ના જઈ આવે, નિશાની ના કરી આવે, એટલે અમને અમે હાથથી ખબર રાખવાની.
હા એ વાત સાચી. હમ હા એ વાત સાચી. આ તો અત્યારે વેરા જઈને કરે વાત કઈ વાંધો નહીં, આપણે એ તો ધ્યાન રાખશું.
હા એ ભૂલ નહીં કરવાની આપણે.
ઘરે જઈને જાણે એ બે જણા નીકળે કે નહીં, ઘરે ધ્યાન રાખવાનું બરોબર.
હા ઘરે ધ્યાન રાખવાનું, જાય હેક નહીં જતા.
નીકળે એટલે આપણે વાંથી જવાનું, વઠે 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 હેડી જવાનું બરોબર.
સારું હા હા આપણે હંતી રહેવાનું.
તમે ટાઈમે તૈયાર થઈ જજો પા.
ટાઈમે ત્યારે આપણે હંતી રહેવાનું.
હા હા
આ હક નહીં આયા એટલે કે સમૂહ સામે આપણે પડશું, એટલે એમને પાડવાના હે.
પરશું. આ એ વાત સાચી, આપણે નહીં પડવું.
હા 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 તો અમને ખબર બિયાવાના જ છે.
અને એ બિયાવાના જ છે પડે. હા
એ અત્યારે બારે છોકરા લઈને આવે, બિયાર નહીં,
સાચી વાત છે. ઘરે બિયા ને પાછા બહાર ની બિયા એને તો આપણે જાય.
બારે બિયાર. હા.
અલા હે બાપુ, એટલે ઓલા ટીનાજી એકલા હતા ને તે આપણે પાછા તો પડતા નતા, આપણે ફાંકા તો બકતા હતા.
હા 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 કદ બહુ માર્યા હે.
હા કે અમે બિયાતા નહીં બિયાતા નહીં, આપણે હગવાય આગા જતા નહીં.
ઓય ઓય લાગે તો હે
બીક તો આપણે બેને લાગે જ છે. પણ હવે શરત જો આપણે હારી જાવું તો બે જણા સમોસામાં પડશું.
પડશું.
એટલે હું શું કહું, હજુ દાડો હે બરોબર, હું આ છોકરાને ઘરે મેકતો હોય એમાં આવી જઈએ છીએ અને આપણે બે જઈને અને શેતર નિશાની કરીએ બી.
હા બરોબર બરોબર. હા એ વાત સાચી. તો ચાલે
એટલે સવારમાં આપણે હે ને પછી એમના ત્યાં જાહું અને ના જાવી તો એરિયા નિશાની તો જોવા જવાના હે.
બરોબર. હા તો આપણે તો ખેતર જવાનું હોય આમ શું રાતે
હા શેતર જા હે એરિયા નિશાની જો હે તો એમને એમ થાય ને કે ભરતજી અને બાપુ બે આવી ગયેલા હે, એટલે આપણે સમોસામાં તો નહીં પડ્યું અને આપણે સમોસા એમના ખાવા જડે.
જોશે આવી ગયેલા. હા આપણે બિયાનું જ નહીં ખાવા થાય.
શું કેવું તમારું?
વાત સાચી છે.
હે એવું ના, અને તું ઘરે મૂકી નહીં સારું.
હોય આ છોકરા લાવતા નહીં હારે. હોય હવે પછી મેલી આવજો કરે.
એટલે હું
હવે આ તો આપણે આપણે તો આપણે બીએ પણ એ બિયા તો તાવ બાવ આવી જાય છોકરાને.
એટલે હું એ છોકરાને મૂકીને અને તમે મારી વાત જોજો ઝાંપે હું આવું કે નહીં, એટલે આપણે બે જણા જઈને નિશાની કરી આપી હો.
હોય કશો વાંધો નહીં કરી આવી. પણ આ ખુદા ફાંકા મારતા નહીં હવે.
એટલે મારતા તો મરી ગયા.
તે તમારા વાળા મારે ફાંકા મારવા પડ્યા.
અરે મારે તો ટીનાજીને પાછા પાડવા હતા, અને
ઓય ધોતિયા પડ્યા તોરા હે દેખાય નહીં તોરા એ.
મારે ટીનાજીને પાછા પાડવા હતા. મને એમ કે ટીનાજી હમ હું ફાંકા બકું ને તો એમ થાય કે ભરતજી તો જબ્બર હે, બિયાતા નહીં.
હા હા લાગે જ ને તો ભાઈ
બીક તો મને લાગે, પણ એ તો નોગણજીને લઈને આયા, નોગણજીને લઈને આયા આપણે ગાંઠ ના હલવાના.
હલવાણા તો
હે હવે આપણે આવું કરવી બરોબર.
એ બરોબર છે.
હું આને મેકતો હોઉં અને પછી હું તમે ચાપે ઉભા રહેજો.
હું જાપે ઉભો રહું, તમે આવો કરતા આવીએ.
હા, અને પછી આપણે બે નિશાની કરતા આવી, દાડા છતાં જી આવી અને અંધારે તો બીક લાગે છે.
ઓવે ઓ ઓ હાલો હાલો તા.
હો હારું, હેડો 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 બેટી.
એ ભગવાન, અલા ભરતજીને ચારનું કીધું તું મેં. અમે બે જણા ભેગા બેઠા તાણે મેં કીધું કે આપણે તમે હટ આવો તો આપણે વહેલા જઈ આવીએ, પણ હજુ સુધી આની આ રાત થઈ ગઈ છે, હજુ તો જવાનું હોય, ઓલું ઢગલીનું બધું કરવાનું હોય, કે ઉપાધિ થવાની હવે નહીં આવે તો. દેખાય મને લાગે એ જ આવે શું.
એ બાપુ,
એટલે આપણો તમે તો ચાંદ ના ગયા હો, હજુ આની આ દાડો હાથમી ગયો આમને આમ તો.
યા ભડો, મારે તો એવું કામ આવી ગયું ને કે આવવાનું નહીં ને મારે એમ તો ત્યાં ટેકરી કરવા ના જવાનું.
હા
આપણે ટીનાજી હંગા શરત રાખીને બેઠા છીએ કે ઓલા કંથેર વાળા ખેતર તમે ટેકરી કરીને આવજો, પણ મારે એમ જવાનું નહીં.
હા હા
તમે જ્યાં તા?
હા હું જ નહીં ગયો, નહીં ગયો ને તાણે, એટલે હું તમને કીધું કે આજુ દાડો હાથમી ગયો આમને આમ તો.
તમે નતા ગયા? અલે
આપણે
તો હેડો ભડો, નકે હવારમાં આપણે શરત હારી જાહું ને સમોસા આપણે ખવડાવવા, સમોસા આપણે ખવડાવવા પડશે.
હારી જાવ ને સમોસામાં પાડશે આપણને. ઓવે પાંચસો રૂપિયા ડામ આવી જાય હમણે,
એટલે તો હેડો અત્યારે જ આવી બે જણા હી આ ટેકરી કરતા આવી આપણે બે હે ને, એટલે બિયાસુ ને હંગાત આપણો હે, એટલે આપણે જી આવી.
ટેકરી કરતા આવીએ. ઓવે જી આવી કેમ કે પૂછી માં આપણે ટેકરી બેકરી કઈ કર્યું નહીં અમને તો.
હેડો તો હેડો. હા, એટલે તું બત્તી લઈને આવ્યો હું.
એ સારું કર્યું લાયા તમે.
હાલો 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 હાલો.
હાલો
ટીનાજી, આપણે ઓલા ઢગલી કરવા જ્યાં કે ના જ્યાં આપણે ભરતજી ને બાપુ બે
હા બોલો, વહાં જવું પડશે આપણે.
વાહ જવું પડશે કે નહીં? હંતા તો હંતા જવાય.
તો એક કામ, તમે એક કામ કરો, આપણે બે જણા એ તો હવે જે ના જે તો ભગવાન જાણે.
હે, પણ આપણે જવું તો પડશે.
હવે ખાતરી તો કરવી પડશે ને, આપણે ખબર શી પડે.
ખાતરી નકા આપણા સમોસામાં પડી પા
આ તો હવારમાં મારા બેટા કે એવા કે અમે તો ગયા હતા.
જતા આપણે હંતી જવાનું ઓઠે અને તમે આ બાજુ હંતી જાઓ.
તો એક કામ કર્યું આપણે, તમે આ બાજુ હંતી જજો અને હું આ બાજુ હંતી જઈશ, એટલે આજે એમની પાકી ખબર પડી રહે.
હા
જો ગયા છે તો હમણાં ખબર, દાડા તો ફાંકા મારતા જ, પણ હવે રાતે ખબર.
ખબર પડી નકર હમણાં સમોસામાં આપણે પાડશે. હોવે અત્યારે ખબર પડે એમની.
બરોબર છે. હેડો તો આપણે હંતી જાવી.
હાલે તાર હંતી જાય.
એટલે બે જણામાં બેટા આયા તો હે, પણ તકલીફ કરે કે નહીં કરતા, કરીને શું કરે એ હું જોઉં બેઠો બેઠો અહીં.
ઓલા આયા તો છે. એ હોય આયા હો.
ખબર રાખવી પડશે આ શું કરે હે, ઢગલી કરે હે, શું કરે? હા આયા હે, મને હંતી રહ્યા આ કણે.
અરે બાપુ, કંથેનું ઝાડું તો આવ્યું, જુઓ
હા હા, કંચેર તો આવી ગયું હો.
આવી ગયું હે.
હવ
હવે આપણે એ ઝાડ નીચે ઢગલી કરવાની છે.
ઢગલી કરવાની હે તો આપણે ઢગલી કરી દઈએ, બરોબર?
હેલો, હા હા, અને પછી ઢગલી કરી જતા રહીએ.
પછી જતા રહીએ. તો આ બધું બેહો તા હવે હું બેહો, તમે ઢગલી કરવાનો.
એ હા, તમે એમ કરો બેહો. મારું હો કાકા તો ધરુજવા માંડ્યા હો.
એમ એટલે બુડો, તમે આટલી બધી દાળ તો ફેંકી આપણે તાણે.
હે, ફેંકવામાં તો ફેંકી છે, પણ આ નહીં ને આવી જાય તો.
તો પછી તો પછી તમે મને કીધું તું કે ભોડું લઈને નાઠા ને બાઠા, આપણે નતું કીધું ભાઈ બે જણા?
હે હા,
આમાં શું બી આવવાનું હવે?
ઢગલી પડી જાય છે બાપુ,
ઢગલી ચમ પડે છે?
ધરુજવા છૂટ્યો.
એ તો છૂટે, ત્યાં ઓછી ફોડતા હોય તો.
સાતીના બરે બોલી તો ગયા હી.
હમ નકરા ફાંકા જ માર્યા તમે.
હે
નકર પાંચસો રૂપિયા તૈયાર રાખજો.
હે હા, સાચું હો.
ઓય ચલો, ઢગલી તો થઈ ગઈ હવે,
પાંચસો ના પડવાના હિસાબે જ આયા છે, ઢગલી કરવા આયા કંથીના ઝાડ હેઠે. ઢગલી કરો આપણે હાડા રાત ઘરે જતા રહી હવે.
ઢગલી થઈ ગઈ હવે.
બાપુ
હા,
કઈ કઈ
શું લાગે છે?
વાહ નજર કરો તમે, વાહ નજર કરો તમે.
હે એટલે ભૂડો કશું હે નહીં પાછળ.
અરે બાપુ છે,
હા, એટલે કઈ નહીં ભડો, મેં જોયું તો ખરું.
બાપુ આયુ, બાપુ આયુ, આજો
એટલે ભૂડો કઈ હે નહીં.
આયુ.
હા
ટેકરી મેલો, વાહ આયુ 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 બાપુ.
હા, શું આવ્યું? હે
જો
એટલે ભૂડો કશું કઈ આવ્યું નહીં. તમે ચારના આવ્યું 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 કરો, ઠીક કરો ને
ટેકરી તમે કરો બાપુ,
તાણે. હશે આટલા બધા ધરી દો.
આ વાહ જુઓ ને તમે.
વાહ, કશું આવ્યું નહીં, મેં જોયું જ ખરું. ભરતજી, કંઈક આવ્યું હે.
શું આવ્યું, શું આવ્યું?
હવે આવ્યું, જુઓ તમે ખાલી.
હે
હવે કંઈક આવ્યું હે, કંઈક આવ્યું હે.
ચાલો બાપુ, કઈ નહીં લાગતું.
એટલે આ ભૂડો હે વાહે.
હે
હોય તમે જુઓ ખાલી.
એવું
હોય જુઓ.
ચા હે, કઈ નહીં બાપુ.
એટલે આ ભૂડો હે.
તો હેડો નહીં ટેકરી કઈ હેડો. પેલા કંઠીવાળા ઝાડવાનું ટીનાજી કહેતા હતા ને એ સાચું હો.
ઓવે સાચું જ છે ને તારે.
આપણે બર કરી ગયા હે, ફોડતા ફૂટી ગઈ, પણ આપણા સત્તા છૂટી ગયા હો.
તો આવી ફોડતા ના હોય તો તાણે તો ભાઈ આ ઘોડું લઈ કુદા દોડી આવી તાણે.
હે તો સત્તા છૂટી ગયા બાપુ.
તો ભાઈ હા હે આવ્યું આવ્યું.
વાહન નજર કોણ છે ભાઈ? હે આયુ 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 આયુ. બાપુ, આ લમણો મારો કોઈ હવે આવતું નહીં.
હા, વાહ તો કોઈ નહીં આવતું.
હે ટીનાજી, ટીનાજી તું ઓલે તો નાખલા હે ને શું કર્યું?
લે હોય એ ધરમ દોડ ગયા. હું આડો ટેકરી નથી પડ્યું.
હવે જાય ખરા.
જોતા
હા હાલો.
ઓ ઓ ઓ એ ટેકરી કરી ગયા હે.
ધોળો બાપુ ધોળો, હવે તો અહીં તો નહીં જાવ, હવે ઘરમાં જાય. ધોળો બાપુ,
અરે ઘરે હાડો
ધોળો ધોળો ધોળો.
ધોળો બાપુ ધોળો.
હવે ઉભા રહો તમે.
હે હવે નહીં આવતા ને?
હવે નહીં આવતા ભૂત ભૂત કોઈ ના, હવે નહીં આવતા આપું જાય. એટલે આપણે હવે આમ આપણે આમ નહીં જાવ.
હા હવે દેખાતા ને હો.
હવે હેડો આપણે હવે ઘરે આમ જઈએ.
હા હેડો હેડો બાપુ હેડો હવે હો.
હેડો.
એ નવકરજી, ઓલા તો આયા હતા પણ શીખર ચીમ જ ગયા.
હે એ તો ખબર નહીં ક્યાં ગયા, દેખાતા જ નહીં ને.
આ બત્તી સારી આ આવે.
હા બત્તી થઈ રહી. હા આયા.
એટલે એ બાપુ ભરતજી, શું
હા ભરતજી
હા બોલો બોલો.
થયું?
કેમ તમે જાઓ?
આટલું બધું તો હજુ વગર દાઢે
હે
એટલે આ ટાટ બહુ આવે હવે તો.
પણ અમને નહીં વાતી ને.
અમને એમ નહીં વાતી
તો તમને કેમ વાતી નહીં?
શી ખબર તમને તમારે જ ક્યારે વાગ્યા લાગે વેલા હાથ
અમારે શિયાળો બહુ આવ્યો છે.
તો ઓલા કન્ફ્યુઝન કઈ પારી જ નહીં ગયા ને?
અરે શું વાત તમને કરવી ને ગણજી,
લાગે છે એવું નગરજી
હે શું
આજ તો અમે ભગવાન ભાઈ ગયા હો.
ભગવાન ભરી ગયા ને?
હા અમારા બેના સકા છૂટી ગયા, વડો
ઓવે
ધક્કા છૂટી ગયા કે નહીં?
સકા છૂટી ગયા. હવે આવ સમોસા ખવડાવવા પડશે હવે હો,
તો અમારા સમોસા બરાબર છે ને?
ઓવે
ખવડાવવા પડશે.
શરતમાં હારી ગયા કે નહીં?
આવી ગયા શરતમાં
આવી ગયા.
અમે કીધું તું કે નહીં?
ઓવે
કીધું તું સાચી વાત હો.
એટલે કોઈ તમે જાઓ ને કંથેરે એટલે તમે તોડી નાખ્યો.
હા અમે બળીંગા મારતા હતા પણ
ઓવે
બહુ મારતા હતા.
તમારું કેવું સાચું પડ્યું હો.
સાચું પડ્યું કે નહીં?
હા સાચું પડ્યું હો,
તો કેટલી ટોપો ફોડતા તમે?
જબર ફોડતા હતા ટોપું.
પણ જીવનમાં ભૂત હોય હો.
હોય કે નહીં?
હવે
હા હો હો
માનતા નથી તમે?
સાચું થયું.
હા હવે ખબર પડી કે હોય ભૂત હો.
પડી હવે ખબર પડી ભૂત હોય.
હોય ને?
હા ભૂત હોય હવે.
હવે તો હવે ઘરે આવો ભલે ના ના મરે તો ને
હવે બળીંગા ના મારા આવી શરત ઉપર જવાય નહીં હો ભાઈ,
ના જવાય
ના
ના જવાય, ના
હવે ગમે ત્યાં હે ને કોઈ
હવે સરસ સરસ સાહેબ
તો અમે તો પણ સમોસા એમને ખરાબ છે ને,
શરત ઉપર જાતા નહીં.
ના જઈએ.
ના શરત ઉપર ના જવાય, અભિમાન કરીને ના જવાય હો.
હવે તો તમારી જોડે કોઈ નહીં શરત રાખે.
નહીં રાખે હવે તો.
અરે ટીનાજી, આમ તમારી વાહન નજર કરો બેન,
હે એટલે
ઊભું નહીં રહેવાય એવું.
તમારી બાદ હવે નહીં ઉભી રહ્યા.
બરોબર બરોબર બરોબર. આપણે દેખ ને કાલ મેં આવો તો વાડીએ જઈને સમોસા આપણે ચાર જણા વચ્ચે ખાઈ લેવા આ બે
ચાર જણા
પણ તમે બિયાણા નહીં,
અમે તો તમને જોવા આવ્યા હતા, દોડવું પડ્યું.
પણ ભૂત વાહે આવ્યું તમે જોયું, તમે ના બિયાણા.
અમે બી બી તો અમે કઈ.
આ તો સમોસા ચારે ના આવે હો.
ચાલે ને
અને હા અને આ વાત રહી ને તો ગામમાં ચાવી ના જુઓ હો.
ઓય
તો મારી તો ચટણી, હું ચટણી લાવીશ નકરી.
હો હા હા તમે ચટણી લાવજો,
હા વાંધો નહીં, ચાલે
ચાલે ને?
સમોસા મારે તળી લાવો.
ચાલે.
હા હા
અને મરચું બહુ તીખું ના લાવતા પા.
સારું નહીં લાવું
નજો
સારું વાંધો નહીં, આપણે વાડીએ પ્રોગ્રામ
હા કરશું કરશું.
રાખવી.
કાલ સવારે વાત હો. હા તો સવાર
હવે કાલ વાંધો નહીં.
હા
મળીએ.
હા
હવે
હા ચાલો
હેડો.
મળી.
ચાલો.